છેલ્લા ઘણા વખતે ઘણી બધી ઈ અલગ અલગ એજન્સી પાસે આપતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકીસ મેઇલ મળી છે કે ધમ બમધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલા અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ जवाबदारी आना पहला इन्हें स्टेडियम मन मेल करी थी स्टेडियम जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलोयट कंपनी में सीनियर कंसल्टेंट है ऐसा करने की किसी वजह इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण या इनो फसावा माटे आइडिया तो इंजीनियर तो छे पड़े इनो खबर छे बेजार उन्नीस इक्कीस मापना गणा बता दोस्तों नो દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી ગુજરાત કે સ્ટેટમાં મેઇલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવ જોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણ જણા બહુ મહેનત કરી છે જો કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણ પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનો આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેઇલ્સ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલા નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરલ બિહાર તેલંગાણા પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલા અહેમદાબાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખ્યો છે સર આજે યુવક સાથે સંપર્કમાં કેવી